હેલો એવરીવન, સ્વાગત છે આપ સૌનું target GPSC યુટ્યુબ ચેનલમાં. હું harshal Jain sir આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આના પહેલા આપણે સરસ મજાના એવા લોકવાદ્યોની ચર્ચા કરી ગયા. તે લોકવાદ્યો છે રાવણ હત્તો, જંતર અને શંખ. આ ત્રણ ટોપિકની ચર્ચા આપણે કરી ગયા જે મહત્વના હતા. જો આપ લોકો આવનારી psi, constable, gpsc અને અન્ય તમામ ક્લાસ 1 થી લઈને ક્લાસ 4ની તૈયારી કરતા હોય તો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમને ઘણા બધા આવા કેપ્સ્યુલ સિરીઝના વિડીયોઝ જોવા મળશે, જે તમને જોવામાં મજા પણ આવશે, તમારો સમય પણ નહીં લે અને તમારી તૈયારી ટુકડા ટુકડામાં બહુ વધુ સારી રીતે થશે. બરાબર, ટીપે ટીપે સરોવર ભરાય તો એ પ્રકારની અહીંયા વાતચીત આપણે કરી રહ્યા છે સચ. ઓકે, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો ટોપિક છે ગુજરાતના લોકવાદ્ય, એમાં છે તંતુ વાદ્ય સુરંદો. જે વાદ્યની અંદર તંતુનો ઉપયોગ કરવામાં આવેલો હોય, તંતુથી અવાજ ઉત્પન્ન થાય અને તંતુ વાદ્ય કહેવાય, એમાં સુરંદો નામના વાદ્યની આપણે આજે ચર્ચા કરવી છે. તમને ફોટો છે સુરંદોનો દેખાઈ રહ્યો છે ઇમેજમાં. બહુ જ જબરદસ્ત જટિલ પ્રકારનું એક કહી શકાય વાદ્ય છે તે જોઈ શકો છો આપ લોકો. એટલે આને વગાડવા વાળાની માસ્ટરી પણ જબરદસ્ત હોય અને બનાવવા વાળાની માસ્ટરી પણ જબરદસ્ત હોય. ઓકે, ચલો આપણે ભગવાનના દર્શન કરી લઈએ. જય શ્રી શ્યામ, ખાટુ શ્યામ બાબાની જય હો. આપણા પર ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય આપણને ભગવાન આપે એવી આપણે એમને શ્રી શ્યામને પ્રાર્થના કરીએ. Gujarat ના બળિયા બાપા છે તે રાજસ્થાનની અંદર ખાટુ શ્યામ બાબા છે. તમને ઘણા મિત્રોને ખબર ના હોય તો કહું. મારું નામ harshal Jain અને 7 વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ હિસ્ટ્રી અને મેથેમેટિક્સમાં, 6.5 વર્ષ કરતા વધુ teaching experience reasoning, constitution, art and culture of Gujarat માં છે. અને મેં અહીંયા આટલી બધી એક્ઝામિનેશન્સ ક્લિયર કરી છે. ટીચિંગ અનુભવની સાથે સાથે મને એક્ઝામ ક્લિયર કરવાનો પણ બહોળો એવો અનુભવ છે, જે તમે અહીંયા ચેકઆઉટ કરી શકો છો. સરળ પાઠશાલા એપ્લિકેશન છે, દરેક વિદ્યાર્થી મિત્રો ડાઉનલોડ કરી લેવાની છે. અમારી એપ્લિકેશનમાં તમને free test, paid test, free course, paid test અને ઘણી બધી વસ્તુ તમને જોવા મળશે. ફ્રી પીડીએફ છે, સિલેબસ, યુટ્યુબ ક્લાસના વિડીયો બધું જોવા મળશે તમને, રાઈટ. અને ફેન કોલ એપ્લિકેશનમાં અમે તમને અહીંયા લાઈવ વિડીયો કોલ થકી છે તે તમને ગાઈડન્સ આપીશું. કોઈ જ એક્સ્ટ્રા ચાર્જ આપણે લેવાનો થતો નથી. ઓકે, રુદ્ર વીણાનું સ્વરૂપ છે એ કયું વાદ્ય આવશે? કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, રાઈટ. અત્યંત પુરાણું એવું વાદ્ય ભારતનું, બરાબર, અત્યંત પુરાણું વાદ્ય ભારતનું એ કયું? બરાબર, આ બે પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનો છે. આપણે ભણાવ્યું છે તે જોઈએ હવે આ બે પ્રશ્નોમાંથી તમારા કેવા જવાબ આવે. લોકવાદ્યના વર્ગીકરણની વાત કરી રહ્યા છો તો એમાં તમને ખબર જ છે, દરેક વખતે આ સ્લાઇડ લાવું છું, તમને જોડકામાં આ સ્લાઇડના પ્રશ્ન આવી શકે છે, તો ધ્યાનમાં રાખજો, ભૂલતા નહીં આને.
સુરંદો. ઉપર એક કાકા બેઠા છે, સરસ મજાના એવા ફેમસ મહાનુભાવ છે આ એરિયા, બરાબર? એ એમના હાથમાં તમને સુરંદો વાદ્ય દેખાઈ રહ્યો છે, બરાબર? યસ, તો આપણે હવે જઈએ ટોપિકની અંદર. સારંગીને મળતું સુરંદો કે સુરિંદો નામનું વાદ્ય છે. ઊંટ ચરાવનારા કચ્છી સાવલાણી જતમાં, મતલબ આમ કહેવા જઈએ ને તો માલધારી જે આપણે કહે છે માલધારી કોમ, એ લોકો પણ ખાસ વગાડી જાણે છે. અને ખાસ કચ્છી સવલાણી જાત ધ્યાનમાં રાખજો, બહુ ઇમ્પોર્ટન્ટ છે. આ ક્વેશ્ચન એક્ઝામમાં પૂછી શકે છે. 6 તાર ધરાવતો સુરંદો ઉત્તર ભારતમાં અને સિંધના પાકિસ્તાનમાં પણ લોકવાદ્ય તરીકે જાણીતો છે. 6 તાર ધરાવતો સુરંદો. સુરંદાનો આકાર કડા કરેલા મોર જેવો દેખાય છે. જુઓ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, કડા કરેલ મોર જેવો. આ વાદ્ય જત લોકો જ બનાવે છે, જત કોમના લોકો છે તે જ આ વાદ્ય બનાવે છે. પહેલી સ્લાઇડમાંથી અતિ મહત્વના પ્રશ્નો છે, તમારે એને ધ્યાનમાં રાખવાના છે. સુરંદાનો આકાર કેવો છે? કડા કરેલા મોર જેવો. ઓકે, બીજું વાત, હવે તેના પર કલાત્મક કોતરકામ કરી મોતી અને ઊનના ફૂમતાથી તેને શણગારવામાં આવે છે. ભાઈ, કલાત્મક કોતરકામ કરીને સુરંદો મૂકવાની કોથળી પણ રંગબેરંગી મનોહર ભરત કરેલી હોય. ભાઈ, કોથળી એ જોરદાર બનાવવાની, એવું નહીં કે એકલું વાદ્ય ખાલી. તેના પર કલાત્મક કોતરકામ કરી મોતી અને ઊનના ફૂમતાથી શણગારવામાં આવે. સુરંદો મૂકવાની કોથળી પણ રંગબેરંગી હોય, મનોહર ભરત કરેલી હોય. સુરંદાના જુદા જુદા તાર છે એ જીબાન, અઘોર, ટીપ, નીરા, ધીમ તરીકે ઓળખાય છે. જુઓ, અલગ અલગ જે તાર છે તે જીબાન, અઘોર, ટીપ, નીરા, ધીમ તરીકે ઓળખવામાં આવે. ગજ વડે તેના પર સિંધી રાગ રાગિણીઓ છે તે વગાડવામાં આવતી હોય છે ભાઈ, ગજ વડે. ઓકે, યસ, સુરંદાનો ફોટો તમે જોઈ શકો છો. ગુજરાતના લોકકલા ફાઉન્ડેશન સાથે જોડાયેલા સુરંદાના કલાકાર શ્રી સિદ્દીકભાઈ જત યુકે, ફ્રાન્સ, દિલ્હી, બેંગ્લોર વગેરે નગરમાં અને અનેક કાર્યક્રમો આપી ચૂક્યા છે. થોડા વર્ષ પૂર્વ તેમનું અવસાન થયું છે. મતલબ જે મહાનુભાવ આ વિશે જાણે છે, ભાઈ સુરંદો વાદ્યની બધી નોલેજ છે એમને, એ લોકો દેશભરની અને વિદેશભરમાં આ વાદ્યને ફેમસ કરી રહ્યા છે. ઓકે, તો આપણું સુરંદો વાદ્ય ટોપિક છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. I hope તમને બધા મિત્રોને ક્લિયર હશે. વચ્ચે સ્લાઇડમાં ક્યાંક આગળ પાછું થયું છે એને શોર્ટ આઉટ કરી કાઢીશ, ન થાય તો તમે એને મને ક્ષમ્ય ગણશો અને એને જોઈને વધુમાં વધુ મિત્રો સુધી શેર કરજો. તમારું એટલું જ કામ છે, તમારી પાસેથી કોઈ ફીસ કે કોઈ ચાર્જ નથી લઈ રહ્યા, પણ એટલી વસ્તુ ખાસ આપણે અહીંયા ધ્યાનમાં લઈશું કે તમે આ વિડીયો જોઈને મહત્તમ મિત્રો સુધી શેર કરજો. ઓકે, સરળ પાઠશાલા એપ્લિકેશન ડાઉનલોડ કરો, ફેનકોલ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ. લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. મળીએ છીએ નેક્સ્ટ ક્લાસમાં, બરાબર? જય હિન્દ, જય ભારત, જય જય ગરવી Gujarat, જય શ્રી શ્યામ, ખાટુ શ્યામ બાબાની જય હો.